અબડાસાના ચોખ્ખું પરથી હકીકતની કરુણતા સામે આવી છે સરકાર સુધી ક્યારે પહોંચે અવાજ ભૂખે માછીમાર રડે છે જોખો બંદર આજે ભવ્યતા નહીં પણ ભૂખમારોનો ચહેરો બની ગયેલો છે પ્રાપ્ત માહિતી અનુસાર સ્થાનિક માછીમારો એ ખાદ્ય પદાર્થ ન મળવાને કારણે ઘડિયાળ ભૂખમારાની હાલત વચ્ચે જીવી રહ્યા છે ત્યારે સરકારના દરિયાઈ પ્રતિબંધો લકડી હોળી ગઢવાળી હોળી અને સઢવાળી હોળી તો બાકાત પણ યુદ્ધ સમયે લાગુ કરાયેલા ગ્રેજેડ આજે હટાવવામાં આવી હોય જેના કારણે જખો લખપત અને નારાયણ સરોવર વિસ્તારના માછીમારો માટે દરિયોજ બંધ છે ત્યારે માછીમારના હાથીના ના ઝાડ છે ના નાવ છે અને હવે તો ઘરમાં અનાજ પણ નથી એટલું જ નહીં સાતસો થી વધુ શ્વાનો માટે પણ ખોરાકના અભાવે પાંજરા જેવી હાલત સર્જાઈ છે ભૂતકાળના દાખલાઓ સાબિત કરે છે કે ભૂખે ત્રસ્ત શ્વાનોએ માનવો પર હુમલાઓ પણ કર્યા હતા ભુજ ફિશરી કચેરીમાં અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆત થઈ પરંતુ જવાબ શું શું તમારી અરજી અમારા સુધી પહોંચી નથી એ પછી લોકો હવે પૂછે છે આ બેદરકારી ક્યાં સુધી આજરોજ બહુજન આર્મીના સંસ્થાપક શ્રી લખનભાઈ ભૂ આજરોજ બહુજન આર્મીના સંસ્થાપક શ્રી લખનભાઈ ધુઆને જખો બોલાવી માછીમારોએ ન્યાયની માંગ કરી છે તેવું નક્કર સંદેશો આપવામાં આવ્યો છે કે જો તાત્કાલિક નિર્ણય લેવામાં નહીં આવે તો હવે ચૂપ નહીં રહી શકાય ઉગ્ર પણ આંદોલન થશે આવો ભાઈઓ બહેનો માછીમારોની આ લડાઈમાં અવાજ મનો આ અવાજ હવે દટાવાનો નહીં ત્રાસો પાડવાનો છે માછીમાર ભૂખ મારું નહીં જોઈએ ન્યાય જોઈએ દરિયો મારો અધિકાર છે મારી બેરોજગારી છે યુદ્ધના માહોલમાં માછીમારી બંધ થઈ સરહદી વિસ્તાર જે મોડલી વિસ્તાર છે એના કારણે યુદ્ધ સીઝ ફાયર થયું યુદ્ધ વિરામ થયું દસ મહિના રોજ એ બાદ આજની તારીખમાં જે ગેજેટ કહેવાય પ્રતિબંધિત વિસ્તાર એ આજની તારીખમાં લાગુ છે જ્યારે ગુજરાતમાં ક્યાંય પણ નથી માત્ર ને માત્ર ત્રણ બંદરો હોય તો લગભગ નારણ સરોવર અને એક જખાઉમાં છે હું જખાઉમાં જ આવ્યો છું માછીમારી લોકો છે એક પરિવાર છે એમનું ગુજરાન એમનું પરિવાર માછીમારી ઉપર ચાલે છે અને ભુજમાં જે ફિશિંગ અધિકારી બેસે છે એ આ ભાઈઓ એમ કહે છે કે અમે જ્યારે પણ જઈએ ત્યારે એ હોતા નથી અને ફોન ઉપર કોઈ જવાબ આપતા નથી આ લોકો ગાંધીનગર ગયા ત્યાં કને ગાંધીનગર કમિશનર પાસે ગયા તો કમિશનરે કીધું કે અમારી પાસે કોઈ રજૂઆત આવી જ નથી માત્ર આ ભુજમાં જ રજૂઆતને રોકી દેવામાં આવી એવો આ લોકોનો ફિઝી માછીમારોનો ક્લિયર આક્ષેપ છે અને હું પણ તંત્રને કહેવા માગું છું કે કોઈ ગરીબ માણસને આવી રીતે ન દબાવો આ કોઈ પાકિસ્તાનથી આવેલા લોકો નથી આ ભારતના નાગરિકો છે કચ્છના લોકલ લોકો છે અને એમને જો તમે અધિકારી કોઈ પણ એમની રજૂઆત સાંભળશે નહીં અથવા રજૂઆત ગાંધીનગર કમિશનર સુધી પહોંચાડશે નહીં તો એમના વિરોધમાં પણ હું એક્શન લેવા માટે તૈયાર છું એટલે કલેક્ટર શ્રી એસપી સાહેબ આપને પણ જાણ કરવા માંગુ છું કે આવી રીતે કોઈ પણ ફિશિંગ અધિકારી દબાવવાની કોશિશ કરે કોઈ ગરીબ માણસને એમની રજૂઆત ગાંધીનગર સુધી મંત્રીમંડળ સુધી અથવા કમિશનર સુધી પહોંચાડે નહીં તો એ વસ્તુ યોગ્ય નથી અને તાત્કાલિક ધોરણે હવે યુદ્ધનો માહોલ પૂરું થઈ ગયું છે આમની રોજી રોટી જે ચાલુ કરવામાં આવે ફિશિંગનું કામ ફરીથી પાછું ચાલુ કરવામાં આવે અન્યથા આ ફિશિંગ અધિકારી જે ભુજમાં બેસે છે મેડમ શ્રી એમની ઓફિસ આગળ ચોક્કસ અમે ધરણા કે ઉગ્ર આંદોલનની પૂરેપૂરી અમારી તૈયારી જેડીસી ન્યૂઝ સાથે રમેશભાઈ ભાનુશાલી નલિયા